આજે Gujarat Vidhansabha માં મારો પ્રશ્ન નંબર અઢાર અને ઓગણપચાસમાં ગૃહ વિભાગનો પ્રશ્ન હતો બનાસકાંઠા જિલ્લાનો. એ પૈકી એક પ્રશ્ન એવો હતો કે રાજ્યમાં મહિલા સુરક્ષા સમિતિની રચના છેલ્લા ઘણા વર્ષોથી કરવામાં આવતી નથી અને એના કારણે મહિલાઓ ઉપરના દુષ્કર્મ હોય, છેડતી હોય, બળાત્કાર હોય, એનું અપહરણ હોય, આવા અનેક જે ઘટનાઓ હોય, એ ઘટનાઓ બનતી હોય ત્યારે મહિલા સુરક્ષા સમિતિ અને એના મેમ્બરો હોય તો જ્યાં પણ મહિલા ભોગ બને ત્યાં આ કમિટી મુલાકાત લઈ અને મહિલા મહિલાનો પ્રશ્ન સોલ્વ કરી કે અને ખુલ્લા હૃદયથી એ મહિલાને વાત કરી શકે એ માટે કરીને આ એક કમિટીની રચના કરવી ખૂબ જરૂરી છે. પણ જે મહિલા સુરક્ષાની વાતો કરવાવાળી રાજ્ય સરકાર અને મોટા ચબ્બરબંધીને છોડવામાં નહીં આવે અને ડબલ એન્જિનની સરકાર માત્ર ધમાડા કાઢે છે પણ મહિલાઓના આવા દુષ્કર્મ જેવા પ્રશ્નોનો પણ ઉકેલ લાવતી નથી. મારો પ્રશ્ન નંબર ઓગણપચાસમાં બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા બે વર્ષમાં કેટલી કેટલા દુષ્કર્મ અને કેટલી છેડતીની ઘટનાઓ બની એમાં રાજ્ય સરકારે જવાબ આપ્યો છે કે બળાત્કારના પંચોતેર કેસ બન્યા અને છેડતીના એકાણું કેસ, એ પૈકીના બસો ને ચુમ્મોતેર જેટલા આરોપીઓને હજી પકડ્યા છે અને બાકીના તેર જેટલા પકડવાના છે. એટલે મારો કહેવાનો અર્થ એ જ છે, વર્તમાનમાં બનાસકાંઠા જિલ્લામાં આઠ બે બે હજાર ચોવીસના રોજ પાલનપુર પશ્ચિમમાં ફરિયાદ નોંધાણી અને ચોર કોટવાલને દંડા એવી વાત થઈ કે જે મહિલા દુષ્કર્મની ભોગ બની, વારંવાર એનું યૌન શોષણ થયું, એને ન્યાય આપવાને બદલે ત્યાંનું પોલીસ તંત્ર, ત્યાંના જાહેર જીવનના વ્યક્તિઓ એ દુષ્કર્મની અંદર કોણ સંડોવાયેલા હતા એના હું નામ લેવા માગતી નથી. તે રૂટિંગ પાર્ટી પાર્ટીમાં હાલ જે સરકાર છે સરકારમાં એ પાર્ટીના હોદ્દેદારોમાં સામેલ છે, જિલ્લાના મહામંત્રી હોય કે જિલ્લાના કિસાન મોરચાના ચેરમેન હોય, અને જ્યારે એવા જવાબદાર વ્યક્તિઓ ઉલટ સુલટ કરીને પોલીસનો દુરુપયોગ કરીને મહિલાને ન્યાય આપવાને બદલે એમના મારફત સામેથી પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવામાં આવે અને મહિલા ઉપર ખોટા આરોપો લગવા લગાવવામાં આવે, મહિલાને એક લીધા દીધા વગર પચીસ દિવસ જેલમાં રહેવું પડે, એને પોલીસ મદદ ના કરે, મદદ કરવાની વાત તો સાઈડ ઉપર રહી, પણ એમના જે કાંઈ રાજકીય દબાણોને વશ થઈને જે કાંઈ મહિલાઓ ઉપર ખોટું કરવામાં આવ્યું, કદાચ આ મહિલા જે રાજ્ય સરકારની કમિટી છે એની રચના કરવામાં આવી હોત તો આ કદાચ પાલનપુરમાં પશ્ચિમમાં ફરિયાદ નોંધાણી અને અમારા જ દિયોદર તાલુકાના, લાખણી તાલુકાના પ્રજાપતિ સમાજની દીકરી ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો, એના મા બાપ ઉપર ફરિયાદ કરવામાં આવી, એના મા બાપને ખોટી રીતે હેરાન કરીને પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા. કદાચ આ ઘટનાની અંદર પણ હું માનું ત્યાં સુધી કદાચ એમને મહિલા આયોગના કારણે કે મહિલા સમિતિના કારણે ક્યાંક ને ક્યાંક ન્યાય મળો. એટલે મારો કહેવાનો અર્થ એ જ છે, કોઈ પણ સરકાર હોય અને ગૃહ વિભાગ જ્યારે આવી નાની દીકરીઓ ઉપર પણ એને કોઈ કાયદો અને વ્યવસ્થાને આધીન પગલાં લેવામાં આવતા નથી અને એનો હર હંમેશા રેલો ક્યાં જતો હોય છે? જ્યાં લાગવગ હોય, જ્યાં પોલીસથી બુટલેગરો ભળેલા હોય, પોલીસનું ચેકલિસ્ટ હોય કે ભાઈ છેડતીની ફરિયાદ ના નોંધવાના આટલા, એના રિમાન્ડ ના માગવાના આટલા, એફઆઈઆર ના કરવાના આટલા. અને આ જે કંઈ ઘટનાઓ મહિલાઓ સાથે બને છે એ મોટા ભાગે પોલીસ અને બુટલેગરોને સત્તાધારી રાજકીય પક્ષોના જે આગેવાનો હોય એમના મિલીભગતના કારણે અને એમના સંકલનના કારણે આ ઘટનાઓ બનતી હોય છે, ત્યારે એનો ન્યાય મળતો નથી. એક ચેનલ મદદ ના કરે, બીજી ના કરે, ત્રીજી ના કરે તો ક્યાં જાય? એટલે મારે રાજ્ય સરકાર પાસે અને રાજ્યના ગૃહમંત્રી ખૂબ સંવેદનશીલની વાતો કરે છે, ત્યારે આવી ઘટનાઓને રોકવા માટે જ્યાં પણ પોલીસે બુટલેગરો સાથે ભળીને આવા પુરાવા જ્યારે અમે રજૂ કરતા હોઈએ ત્યારે એની ચોક્કસ તપાસ થવી જોઈએ અને આવી મહિલાઓને ન્યાય આપવો જોઈએ અને જે આરોપીઓ આ કેસોમાં પકડવાના બાકી છે એ તાત્કાલિક પકડીને એની સામે કાર્યવાહી કરવામાં આવે.
Subscribe now and press the bell icon. Never miss an update.